Hello friend, Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ નવસો એક રૂપિયો છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે એકત્રીસો પચાસ રૂપિયાથી લઈ પાંત્રીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે ઓગણીસો રૂપિયાથી લઈ પચીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો એક રૂપિયાથી લઈ અડતાલીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ પચીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો સિત્તેર રૂપિયાથી લઈ ઓગણીસો એંસી રૂપિયા છે.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સાતસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ઓગણચાલીસો ચાલીસ રૂપિયાથી લઈ પાંચ હજાર એકોતેર રૂપિયા છે. હવે જોઈએ ચીંગફાળા. ચીંગફાળાના જે ભાવ છે તે એક હજાર નેવું રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ અગિયારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો ચોપન રૂપિયાથી લઈ બે હજાર સિત્તોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો સાઠ રૂપિયાથી લઈ એક હજાર અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયો છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર એંસી રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો નેવું રૂપિયાથી લઈ પંદરસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ અગિયારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો ત્રાણું રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો પિચોતેર રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ ચારસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો સિત્તેર રૂપિયાથી લઈ છસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો પિચોતેર રૂપિયાથી લઈ પાંચસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો નેવું રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.